VADODARA જિલ્લાના સાવલી તાલુકામાં ફરી એકવાર ભાજપમાં આંતરિક જૂથબંધી બહાર આવી છે. સોશિયલ મીડિયા થકી ભાજપના કાર્યકર વિજયસિંહ વાઘેલા દ્વારા ભાજપમાં જોડાયેલા અગ્રણી કુલદીપસિંહ રાવલજી સામે સમાજના નામે રાજકારણ કરવાનો આક્ષેપ લગાવી વિડીયો વાયરલ કરતા ફરી રાજકારણ ગરમાયું છે. હાલના સાવલી ભાજપના કાર્યકર અને પૂર્વ સાવલી તાલુકા કોંગ્રેસ પ્રમુખ વિજયસિંહ વાઘેલાએ નામ લીધા વિના કુલદીપસિંહ રાવલજી સામે આક્ષેપ લગાવ્યા છે.
હું આટલા વર્ષમાં રાજકારણમાં છું, પણ આજે મને પહેલી વાર દુઃખ થાય છે કે જે મારે વિડીયો બનાવવો પડે છે કે મેં આવો ક્યારેય વિડીયો બનાવ્યો નથી, ક્યારેય મેં સમાજ વિશે ક્યારેય હું બોલ્યો નથી. હું હંમેશા સમાજને સાથે લઈને ચાલવાવાળો છું. પણ જે રીતે આજે સાવલી તાલુકામાં જે રીતે સમાજને ગેરમાર્ગે દોરી અને એક ભાઈ પોતાના જ રોટલા શેકવા માટે જે રીતના લોકોને ખોટા ખોટા ભ્રમો આપીને જે રીતના કાર્યક્રમ ગોઠવી રહ્યા છે, એ ભાઈને હું કહેવા માગું છું કે ભાઈ, હવે તમે શાંતિ રાખો. માતાજીના નામ દઈ અને સમાજ કેવી રીતે એક થાય એવી તમે એક આયોજન બનાવો. મોટી મોટી વાતો કરવાથી, મોટા મોટા બનઘા મારવાથી સમાજ એક ના થાય. સમાજે તમારું બે હજાર બાવીસમાં અને સમાજે તમને દોઢ વર્ષ બે વર્ષ જે તમે સમાજ માટે કર્યું કે હું સમાજ માટે કરું છું, સમાજ માટે કરું છું, લોકોને બધાને ખબર પડી ગઈ કે ભાઈ તમને સમાજનો કેટલો પ્રેમ છે. તમે આજ દિન સુધી સમાજના નામે આખા તાલુકામાં અને આખા જિલ્લામાં બધે એવું લાગ્યું કે ભાઈ ક્ષત્રિય સમાજનો એક બહુ મોટો આગેવાન છે, પણ બધાને ખબર નથી કંઈક છેતરવાવાળો આગેવાન છે. અમને પણ ઈચ્છા છે કે અમે પણ તાલુકાના ધારાસભ્ય બની જઈએ. બધાને એવી ઈચ્છા હોય કે હું તાલુકાનો ધારાસભ્ય બની જાઉં ભાઈ, પણ એવા ખોટો વચન આપવાથી ધારાસભ્ય કે નેતા ના બની જવાય. તમે જે રીતે તાલુકામાં લોકોને બેવકૂફ બનાવો છો, મૂર્ખા બનાવો છો. તમે બે હજાર બાવીસમાં વચનો આપ્યો હતો કે હું સમાજને વાડી આપીશ, હું સમાજ માટે વાડી ઊભી કરું છું. તમે ખાતમુહૂર્ત બી કર્યું વાડીનું, લોકાર્પણ પણ કર્યું. હવે લોકોને એવું કહે છે કે મને ક્યાં મત આલ્યા છે? આટલું બધું જુઠ્ઠું બોલવાનું બંધ કરો. અમને પણ આ વિડીયો બનાવતા દુઃખ જ થાય છે કે એક સમાજના આગેવાન પર પણ જે રીતે તમે લોકોને છેતર્યા છે, સમાજને છેતર્યો છે, એટલે આજે મને દુઃખ સાથે કહેવું પડે છે કે ભાઈ હવે તમે બંધ કરો. હજુ તમે મોટી મોટી વાતો કરતા હતા કે હું સમાજ માટે અહીં આગળ દીકરીઓ માટે સીવણ ક્લાસ ચાલુ કરીશ, દીકરીઓ માટે હું અહીં આગળ પોલીસની ટ્રેનિંગ ના ક્લાસો ચાલુ કરીશ, છોકરાઓ માટે ક્લાસો ચાલુ કરીશ, પોલીસના, આર્મીના કેમ્પ, આર્મીની ટ્રેનિંગ ચાલુ કરીશ. ભાઈ, આ બધું તમે બોલેલા છો. હાર જીત તો કુદરતના હાથમાં હોય છે, પણ બોલ્યા પછી જે પાડવું ને તમારા હાથમાં હોય છે. ભાઈ, બોલ્યા પછી પાડો. તમે લોકોને ગેરમાર્ગે ના દોરો. તમે કેટલોને ખાનગીમાં ડેરીમાં નોકરીઓ અપાવવાની કહી હતી, જીઆઈડીસીના છોકરાઓને ગેરમાર્ગે દોરી અને તમે છોકરાઓને રમીને ચડાયા. તમે ડેરીમાં જે લોકોને નોકરી અપાવવાની કહી હતી એ એકને તો હલાવો. ઘરના ઘરના લોકોને નોકરીઓના ધંધા મળે એના કરતાં જે તમારી માટે જે તમારી માટે રાત દિવસ ઉજાગરા કર્યા છે એ તમને પોતાને બી ખબર છે કયા છોકરા છે, કયા તમારા વફાદાર હતા. એ છોકરાએ વફાદારીપૂર્વક તમારું કામ કર્યું છે. તો દોસ્ત, હું તો આખા તાલુકામાં એક લાખ યુવાનો હશે, એમાં ખાલી બેને તો નોકરી અપાવો કે જેને તમારી માટે ભોગ આપ્યો છે, બેને તો અપાવો. ભાઈ, હવે જુઠ્ઠું બંધ કરો, સમાજને તોડવાનું કામ ના કરો. કોંગ્રેસ, ભાજપ, અપક્ષ, આ તે, પણ સમાજનું જ્યારે આવે તો આ બધું ના હોવું જોઈએ. તમે જે રીતે આ કરી રહ્યા છો એ આખા સમાજને ખબર પડી ગઈ છે. તમે લોકો સમાજની વાતો કરો છો અને સમાજના લોકોને નડો છો. સમાજનો છોકરો બે પૈસા કમાતો હોય કે એનો કોઈ ધંધો કરતો હોય એને તમે કાળજુકલી કરો છો. આ બધું બંધ કરો ભાઈ. હવે તમારું બહુ થઈ ગયું છે, તમે ખુલ્લા પડી ગયા છો. તમે તમારા પોતાના ધંધા અને તમારા તમારી પોતાની મનોકામના કાંક્ષા પૂરી કરવા માટે મોટી મોટી ગાડીઓ લઈને ફરવા માટે તમે શું કામ ભાઈ પહેલાં હતા તમે કોંગ્રેસમાં, પછી તમારા તમારા સત્તા માટે ભાજપમાં ગયા, ડેરીની ચૂંટણી લડ્યા, ફરી પાછા તમને એવી ઈચ્છા છે કે હું તાલુકાનો ધારાસભ્ય બની જાઉં, એટલે પાછું તમે સમાજના છોકરા નવયુવાનોને રમીને ચડાયા. તમે બે હજાર બાવીસની ઇલેક્શન લડ્યા, એ હારી ગયા, એટલે હવે તમને એવું પોતાનું થયું કે હું હવે ફરી વખત ધારાસભ્ય ભાજપમાં પાછો ધારા ભાઈ, તું એ ખાબ બધા ભૂલી જા. તને ધારાસભ્ય બનાવશે તો માતાજી, કુળદેવી બા અને સમાજના વડીલો બનાવશે. બાકી તારી આવી ખોટી દિલમાં રાખીને, ખોટ ખોટ રાખીને તું જે રીતે સમાજને રમીને ચડાવશો, નવયુવાનો રમીને, અને હવેથી કોઈ જવાવાળા રમીને નથી. ભાઈ, તું જે દિવસે કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયો તે દિવસે તારી જોડે અંગત છોકરાઓ હતા જે તારી માટે મહેનત કરતા હતા, જેને તમારી માટે તન મન ધનથી મહેનત કરી છે. છોકરાઓએ ઘરના પૈસા બગાડીને ભાગ્યા છે. એ છોકરાઓ કેમ ના આવ્યા તમારી સાથે? કેમ એ લોકો અગિયાર બસ લઈને સી આર પાટીલ સાહેબની સાથે કમલમમાં જોડાયા, કેતનભાઈ સાથે જોડાયા, પણ તમારી સાથે કેમ ના આવ્યા? હું કોઈ વ્યક્તિગત કે હું કેતનભાઈનો વફાદાર કે કુલદીપસિંહનો વિરોધી એવું નથી, પણ જ્યારે સમાજની વાત આવે તો સમાજને ગેરમાર્ગે ના દોરો. હું સાચો વ્યક્તિ હશે એની સાથે રહીશ, કોઈ પણ સમાજનો હશે, કોઈ પણ સમાજનો એની સાથે રહીશ. પણ જે રીતે તમે અત્યારે જે રીતે તમે ચાલી રહ્યા છો અને તમારામાં દૈનિક હિંમત હોય ને તો દોસ્ત વાડી આપીને બતાવી સમાજને કે એમ તો ઠીક છે, ચલો ભાઈ ના થાય તમારાથી, પણ વાડી તો આપી દો. તમે એવું કહેતા હું ટ્રસ્ટ બનાવીશ, બધા આપણા બધા સમાજને લઈશ, ચાર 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 ઝોનમાંથી એક એક લઈને આપણે પછી એનું નક્કી કરીશું, આપણે ટીમ બનાવીશું, અગિયાર જણનું ટ્રસ્ટ બનાવીશું. તો એ ભાઈ મોટી મોટી વાતો ક્યાં ગઈ? હવે એવું કહો છો લોકોએ મત નહીં આપ્યા, મત નહીં આપ્યા એટલે સમાજને છેતરવાનું બંધ કર ભાઈ. હવેથી બહુ થયું, હવે સમાજની આંખો ખુલી ગઈ છે અને હવે પછી સમાજના નામે કોઈ દિવસ કોઈ જગ્યા પર ચર્ચા ના કરો. નહીં તો અમારે સમાજનો વિરોધ નથી કરવો, સમાજને આગેવાનો વિરોધ નથી કરવો, નહીં તો હવેથી અમારે વિરોધ કરવો પડશે. જો આ તમે વચન પૂરું નહીં કરો તો સ્વયંભૂ યુવાનો, વડીલો ક્ષત્રિય સમાજના અમે બધા સાથે મળી અને તમારી પાસે આવીશું. સ્વયંભૂ યુવાનો તમારી પાસે આવીશું અને મેં યુવાનોને સો યુવાનોને પૂછી અને મેં આ નિર્ણય લીધો છે. જો તમે આ વચન પૂરું નહીં કરો તો ઇલેક્શન પહેલા અમે તમારા વાડીના ગેટ પર તમારી પાસે જવાબ લેવા આવીશું. જો તમે સમાજને છેતરવાની વાત કરશો એ અમે સાખી નહીં લઈએ.